બાપા સીતારામ બધાયને. અને આજ છે પહેલું નોરતું અને અમારે હેતુબેને તૈયાર થવાનું અત્યારથી જ ચાલુ કરી દીધું હતું. અને તમે જોવો એની તૈયારીઓ, કંઈ ઘટે નહીં એવી તૈયારીઓ અત્યારથી ફૂલ જોશમાં ચાલુ છે. તો અત્યારે હું તમને બતાવું એની તૈયારી, તમે જોવો એકવાર. દોસ્તા ચડી ગયા છે કોઠલા ઉપર,
દેખાતું નથી પાછું.
આમ જો.
મેં ઉપર જ હશે જો.
અને આ જો એક ઠેલો,
ધોરો ઠેલો, બાબુ પાર્સલ.
બાબુ પાર્સલ. હાલો બાબુ, હાલો તમે એમાંથી કાઢી લ્યો. અમારે દોસ્તાર ને એની મમ્મી બે જો લાગી ગયા છે નોરતાની તૈયારીઓમાં. પહેલું નોરતું છે આજ, તે કપડાં હરખા મીંડા છે થાવા. અને આપણે ક્યાંય નોરતામાં કોઈ દી ક્યાંય જવાનું તો હોય નહીં. અમારે હેતુબેન નોરતામાં રમવા જાય એટલે ગામમાં ને ગામમાં નોરતા, બીજે ક્યાંય નોરતા જોવા જવાનું છે નહીં કાંઈ.
આ અહીંયા રે બધી, અહીંયા રે બધી.
કપડાનો જો કરી દીધો ઢગલો. બસ હવે કેટલાક કાઢવા છે દોસ્તા?
બધાય.
હે, ઘણાય કપડા. દોસ્તા કે એક એક બતાવું, એક એક બતાવે તો આ તો વીડિયો અમારો કેવડો લાંબો થઈ જાય. હે દોસ્તાર, આજ તારે જે પહેરવાના હોય એ કાઢ ને ખાલી. હે દોસ્તાર, આજ એક પહેરવાના હોય એ જ ખાલી કઢાય, બીજા હું કામ બધા ભેગા કરે છે?
હજી નક્કી કરું છું કી પહેરું.
ઠીક છે, કાંઈ વાંધો નહીં, પછી નક્કી કરી લે ને પછી બધાને દેખાડું તારે કયા પહેરવાના છે આજ. અને જો આપણે અહીંયા કણે આવી ગયો છે નવો ગરબો, જો આને અહીં જે આપણે પ્રેટાવવાનો છે, નવો ગરબો આવી ગયો છે. હે હાલ હાલ દોસ્તાર, હેઠો ઉતર. હાઈ જે ઠેઠ ગરબા રમવા જવાનું છે, અત્યારથી તૈયાર થવા માંડી છો. આખો ઠેલો તારો કપડાનો દોસ્તાર. ખુલતું નથી. પ્રેટાવવાનો છે એટલે આમાં હવે આપણે સામગ્રી ઘઉં નાખીશું, પછી અંદર કોળિયું મૂકીને આપણે ગરબો પ્રેટાવીને માતાજી આગળ મૂકી દેવાનો છે. તો તમે બન્યા રહ્યો વિડીયોમાં કન્ટિન્યુ.
તો આપણે આખું કોડિયું ભરી લીધું છે ઘીનું અને હવે મૂકી દેવું આમાં. પેલા વાઈટ પલાળી જાય. લેતા આવો. હે? ત્યાં જઈને લેતા આવો. લાઈન બાપત. હા.
આપણો ગરબો પેટાવાઈ ગયો છે અને હવે આપણે આને આ મૂકી દેવું માતાજી આગળ.
અગરબત્તી કરી.